તમે
હવે ભરતી દાવલે પછી ઉડા જાણી ગઈ ભરતી દાવલે.
હા હા, હેડો ફેરથી.
ગાઈસ, તમે કેમ છો? મજામાં છો? ચેનલ કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તમારે બે જણાની ચેલેન્જ છે, ખબર? સાનું તારે ને તારી આરાધ્યા પેલું બુલેટ બાઇક પડ્યું ને હમે, એને જે હાલ નહીં, એને જે જે પહેલા અડીને આવશે ને એ વિજેતા. આટલે ઉભા રહો પહેલા, આટલે ઉભા રહો, બે બે આટલે ઉભા રહો, ઉભા રે. ઓમ ઓમ થઈ જાઓ, ઓમ થઈ જાઓ, ઓમ ઉભી રે. લે હાલો, 1 2 3, દોડો.
દોડવાનું. એ
તારું લઈ જા.
પેલું દોડું મળે.
વાહ વાહ સાનું, વાહ વાહ, સાનું જીતી જી.
હવે દોડવાનું. 1 2 3 કરે ને 3 કે એટલે બે જણા દોડવાનું સાનું.
આરાધ્યા રીસે મળી.
પણ ભૂલમાં
તો ફૂલ ફાસ્ટ દોડવાનું. હવે પહેલા જે બાઈક ના હતા ને એ જ વિનર સમજી લે.
હા જેવ.
બહુ વાળા મને કશું નહીં આવડતું જા.
એ તો ક્યાં પણ નહીં આવડતું. દોડતી નહીં જો બાર વાત પર બસ
ના ના, રોવાય નહીં.
તારું લઈ જા.
હા, નહીં દોડું બસ. એ એમાં શું રોવાનું હોય? કેમ કરું હોય સાનું? ના ના, મારી દીકો માં સોઈ માં સોઈ.
સાનું તું જીતી જી અને તું ત્યાં આરાધ્યા હારી જી. પાતળું હોય ફાસ્ટ દોડક, જાડું હોય ફાસ્ટ દોડક.
તારે જો સાનું તો જાડી તો ચમ દોડે? આમ તો શું રોજ ચેવી દોડતી હોય તો તબક તબક કરતી તબક.
હા
હવે ભરતી દાવલે પછી ઉડા જાણી ગઈ
હા
હા હા, હેડો
ભરતી દાવલે.
હા, ચાલે, ચપ્પલ કાઢ દે, ચપ્પલ કાઢ દે.
ફેરથી, હેડો હેડો હેડો.
જે દોડે છે
હા, ફેરથી હેડો. આ ચપ્પલ
ચપ્પલ ગાડ્યા તો જ આપણે.
હવે તું બતાવ કે હું જ જીતીને બતાવ એવું કહેવાનું હોય.
કાઢો તો હેડો.
શું લે?
ઓય તો બે જણાની ફાઇટ થઈ ગઈ, હવે ફેરથી રેસ કરી. લે હેડો, રેડી? પેલે જતી રે.
હા, એ ચકુ કાકા હમ જોઈને ભાઈ 1 2 3 કે એટલે દોડવાનું.
તૈયાર? પેલી બુલેટ જ છો, પેલે કણ બુલેટ ને જડી નાખવાનો. આવું હું ઊભી રે. 1 2 3 સ્ટાર્ટ.
એ સારું, પકડવાનું નહીં. અડી અડી આરે અડી.
જે આવે રાજા દોડ. સારું સારું.
હું જીતી ગઈ. વાહ વાહ વાહ.
હવે ફેર હેડો એક વખત.
3 કે ઓમ
પેલા સાઈડમાં જતો રે, આપડે ગાડી આવશે ફટાફટ. આ તો ખાલી ઉભા રહો, હાલ નહીં, હાલ નહીં, ઉભા રહો, બુલેટ જ ના રમે.
ચકુ કાકા સામું ના જોઈ રે, પેલી બુલેટ સામું જોઈ લેવાનું.
1 2 3, દોડ દોડા દોડા. જે જીતે છે કોણ જીતા? એ સારું જીતી. ના ચાલે ભાઈ, ચીટિંગ થઈ. આ તો પેલી તો ડાયરેક્ટ મોય બે છે. અચ્છા, જતી રહી.
વાધે આવીને રોવા લ્યા તો. એટલી બધી જગ્યા ના જડી રોવાની.
જો વાત કહું, જો હા, રોવે નહીં તું, એમ નહીં. એટલે આપણે ઊભી રહી, જો ઊભી રહી નથી, ઊભી રહી તારા માટે કે આ નહીં આવતી એટલે ઊભી રહી કે આરાધ્યા હે દોડજો આ બેનપણી, એની બેનપણી ખૂબ જ નિભાવે અને તું તો રોતડા.
આનું નામ બેમપણી. લે હેડા કેદી.
આ તો એટલો બધો પગ ના કરે, થોડો ધીમે આપણો કરે એટલે તું દોડી નહીં કહેતી. બાપનું આમ રે, આમ આમ કરે. હવે 1 2 3, પાછું દોડે ના પાછું.
ફેરથી દોડો, અડીને દોડો.
બે કમ્પ્લીટ, બે કમ્પ્લીટ.
સાનું તો મારું ઉપર આવા.